પોર્ટ પ્રશાસન અને ડીપી વર્લ્ડ કંપનીના અધિકારીઓ ઘટના સ્થળે ફરક્યા પણ નહીં કચ્છમાં સાયબર ક્રાઇમની ટીમે ચોખાની આડમાં રેડીમેડ કપડાના ટ્રેલરને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે ખોટુ બિલ બનાવી ટેક્સ ચોરી કરવાનો નવો કિમિયો અપનાવી પંજાબથી ગાંધીધામ આવતા ટ્રેલરમાં ચોખાના કટ્ટાની આડમાં એશી ગુણ રેડીમેડ કપડાનો જથ્થો સાયબર ક્રાઇમે ઝડપી લીધો બાતમીના આધારે સાયબર ક્રાઇમની ટીમે કાર્યવાહી કરીને આધાર પુરાવા ન મળતા બે લોકો પર કાયદેસરની કાર્યવાહી કરી આંતરરાષ્ટ્રીય રેકેટ હોવાની શક્યતા છે ડ્રાઈવર પાસેથી બિલ ન હોવાથી ટેક્સ ચોરીનો ગુનો નોંધાયો છે કબજે કરવામાં આવેલા ટ્રેલર અને માલસામાન મળીને કુલ બાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો